નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા લોકોના હિત માટે ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાંથી જ એક ગુજરાત સરકારની યોજના છે બ્યુટી પાર્લર કીટ સહાય યોજના. તો ચાલો જોઈએ આ વિડીયોમાં કે યોજનાનો લાભ કયા કયા લોકો લઈ શકે છે, અરજી કરવા માટેના જરૂરી ડોક્યુમેન્ટ્સ કયા કયા જોઈશે અને આ ફોર્મ ક્યાં ભરવાનું, આ તમામ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો આ વિડીયોને પૂરેપૂરો જોવા વિનંતી, જેથી યોજના વિશે કોઈ માહિતી અધૂરી ન રહે. અને હા મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો અને જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, બ્યુટી પાર્લર કીટ સહાય યોજના એ ગુજરાત સરકારની માનવ કલ્યાણ યોજના હેઠળ ચલાવવામાં આવે છે, કે જે યોજના હેઠળ ગુજરાત રાજ્યના પછાત અને આર્થિક રીતે નબળા લોકોને યોજનાનો લાભ આપવામાં આવે છે. જે લોકો બ્યુટી પાર્લર કીટ ખરીદવા માંગે છે પરંતુ આર્થિક સ્થિતિના કારણે બ્યુટી પાર્લર કીટ નથી ખરીદી શકતા, તો તેવા નાગરિકોને આ યોજના હેઠળ બ્યુટી પાર્લર કીટ આપવામાં આવે છે. પણ મિત્રો, આ બ્યુટી પાર્લર કીટ લેવા માટે અમુક નિયમો અને શરતો નક્કી કરેલ છે. તો એમાં જોઈએ તો અરજદાર ગુજરાત રાજ્યનો વતની હોવો જોઈએ અને તેની ઉંમર 18થી 60 વર્ષની વચ્ચે હોવી જોઈએ. ત્યાર પછી આ યોજનાનો લાભ સમાજના પછાત અને આર્થિક રીતે નબળા લોકોને મળશે, એટલે કે આ યોજનામાં એસઈબીસી, એસસી, એસટી જાતિના લોકો ફોર્મ ભરી શકે છે. ત્યારબાદ જો અરજદાર ગ્રામીણ વિસ્તારથી છે તો તેના કુટુંબની વાર્ષિક આવક રૂપિયા 1,20,000ની હોવી જોઈએ અને જો અરજદાર શહેરી વિસ્તારથી છે તો વાર્ષિક આવક મર્યાદા 1,50,000 સુધીની હોવી જોઈએ, જે આવકના દાખલામાં હોય એ ગણવાની રહેશે. હવે મિત્રો, કે આ યોજનામાં ફોર્મ કઈ રીતે ભરવું? તો મિત્રો, આ યોજનામાં ઓનલાઈન ફોર્મ ભરવાનું હોય છે. ekutirgujaratgovernment.in website પર આ ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. ફોર્મ ભરવા માટે તમારા નજીકના સીએસસી સેન્ટર અથવા જ્યાં પણ ઓનલાઈન ફોર્મ ભરતા હોય એની ઓફિસે જઈ આ ફોર્મ ભરાવી શકો છો. અને મિત્રો, આ ફોર્મ તમારી જાતે તમારા મોબાઈલથી પણ ભરી શકો છો. તો આ મોબાઈલમાં કઈ રીતે ફોર્મ ભરવું એના વિશે મેં અલગથી વિડીયો બનાવેલો છે, જે વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. ત્યારબાદ જોઈએ કે આ યોજનામાં ફોર્મ ભરવા માટેના જરૂરી ડોક્યુમેન્ટ્સ, તો એમાં આધાર કાર્ડ, રેશન કાર્ડ, જાતિનો દાખલો, આવકનો દાખલો, ચૂંટણી કાર્ડ અથવા એલસી અથવા PAN card, passport size photo, e Shram card અને સ્વઘોષણાપત્ર. મિત્રો, છેલ્લા બે ડોક્યુમેન્ટ્સ ઈ શ્રમ કાર્ડ અને સ્વઘોષણાપત્ર, તો આ બે ડોક્યુમેન્ટ્સ ક્યાંથી મળશે એ જણાવી દઉં. તો મિત્રો, જો તમારી પાસે ઈ શ્રમ કાર્ડ નથી તો તમારે એ બનાવવું પડશે અને મિત્રો, એ તમારા મોબાઈલથી પણ કાઢી શકો છો, એનો પણ મેં વિડીયો બનાવેલો છે. અને મિત્રો, સ્વઘોષણાપત્ર, તો મિત્રો, આ એક ફોર્મ આવે છે જેમાં અમુક વિગતો ભરી આમાં અપલોડ કરવાનું આવે છે, જેનો પણ મેં વિડીયો બનાવેલો છે. તો આ યોજનાને લગતા તમામ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. મિત્રો, આ યોજનાની પ્રોસેસ જોઈએ તો સ્ટેપ નંબર 1 કે સૌપ્રથમ તમે ઓનલાઈન અરજી કરો છો. એ અરજી તમારા તાલુકા, જિલ્લા લેવલે જાય અને ત્યાંના અધિકારીઓ તમારી અરજીને મંજૂર ના મંજૂર કરે. સ્ટેપ નંબર 2 કે તમારી અરજીનું સ્ટેટસ જોતા રહેવાનું કે તમારી અરજી મંજૂર થઈ કે ના થઈ. સ્ટેપ નંબર 3 કે આ યોજનાનું ડ્રો લિસ્ટ બહાર પડે છે કે જે ડ્રો લિસ્ટમાં જેનું નામ હશે તેમને જ કીટ મળશે. તો આ બધી પ્રોસેસમાં એક વર્ષ કરતાં વધારે સમય લાગી શકે છે. જો તમે અરજી કરો છો તો આ યોજના વિશેની અપડેટ જાણતા રહેવું અને એની માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.